વડોદરા જિલ્લાના સાવલી નગરની ભાદરવા ચોકડીથી સાવલી ભાદરવા સાંકરદાનો ચાર માર્ગીય એકવીસ કિલોમીટરનો રોડ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આશરે એંસી કરોડ ઉપરાંતની માતબર રકમના ખર્ચે મંજૂર અને નિર્માણ થયો હતો. ત્યારે આ વીસ કિલોમીટરનો રોડ રસ્તો ઇજારદારના હલકી ગુણવત્તા અને રોડના ખાડાઓ માટે સમાચારમાં ચમકતો રહેશે. તે સમયના ઇજારદાર દ્વારા સાંકરદાથી સાવલી તરફનો રોડ સાવલીની ભાદરવા ચોકડી પર જ્યાં એકવીસ કિલોમીટર પર ઝીરો પોઈન્ટ છે ત્યાં લગાવવાનું બોર્ડ ત્યાંથી આશરે એકથી દોઢ કિલોમીટર પહેલાં ત્યાં સુધીનો રોડ બનાવી સાવલીનો ઝીરો પોઈન્ટ અને ડાબે ટીંબા અને જમણે સાવલી તરફનો રોડ દર્શાવે છે. ત્યાં ડાબે કે જમણે કોઈ જ રોડ કે રસ્તો જ નથી. ત્યાંથી સાવલી તરફ એકથી દોઢ કિલોમીટરના રોડની કામગીરી કરાઈ જ ન હતી. તો તે રોડ હાલમાં બાઇક અને નાના મોટા વાહન ચાલકો માટે ખૂબ જ મુશ્કેલ અને જોખમી બનતા લોકોમાં જન આક્રોશ વ્યાપી ગયો છે. બાકી રહેલ રોડ રસ્તાની મરામત કે કામગીરી ક્યારે કરશે તે બાબતે પણ નારાજગી જોવા મળી આવે છે. ત્યારે એક જાગૃત સામાજિક કાર્યકરે પોતાને જાણવા મળેલ માહિતી મુજબ બાકી રહેલો અથવા રાખેલો એકથી દોઢ કિલોમીટરનો આ નહીં બનેલો રોડ રસ્તો ફરી બીજી વાર નવી મંજૂર કરાયો હોવાના આક્ષેપ સાથે નેતાના ઇશારે કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અને ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા બે હજાર એકવીસ બાવીસમાં સાવલી સાંકરદા રોડ એંસી કરોડના ખર્ચે એકવીસ કિલોમીટરનો મંજૂર કરવામાં આવેલો, પણ કેટલાક રાજકીય દબાણો વશ સાવલીથી દોઢ કિલોમીટર દૂર આપણને દેખાઈ રહ્યું છે આ આરએનબીનું બોર્ડ, સ્ટેટ આરએનબીનું બોર્ડ, કે જ્યાં રસ્તાનું બોર્ડ માર્યું છે સાવલી ટીંબાનું, પણ એકેય સાઈડ રસ્તો છે જ નહીં. એનું કારણ છે કે આ બોર્ડ સાવલીમાં મારવાનું હતું, અહીંથી દોઢ કિલોમીટર દૂર, એની જગ્યાએ દોઢ કિલોમીટર સાવલીથી દૂર બોર્ડ મારી અને આ રસ્તો અહીંયા પૂર્ણ કરવામાં આવ્યો છે. આ દોઢ કિલોમીટરનો રસ્તો એકવીસ કિલોમીટરનો જે મંજૂર કરેલો એમાં જ હતો, છતાં ત્યાં આજે આ પૂરો કરેલો છે. અને અમને જાણવા મળ્યું છે કે આ બાકી રહેલો દોઢ કિલોમીટરનો રોડ ઓછામાં ઓછા આઠથી દસ કરોડના ખર્ચે સરકારમાંથી નવો મંજૂર કરવામાં આવી રહ્યો છે. તો શું આ કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટે છે કે આ નેતાઓને પોતાનો પેટ ભરવા માટે આ પ્રયત્ન થઈ રહ્યો છે?
અને અહીંયાથી જે બાકી રહેલો દોઢ કિલોમીટરનો રોડ છે એકદમ ખખડધજ હાલતમાં છે. એના કારણે કેટલીક વખત એક્સિડન્ટો પણ રોજે રોજ થતા હોય છે. આ કોના પાપે, કયા નેતાઓના પાપે આ સાવલીની તાલુકાની અને આ રાજ્યની પ્રજા ભોગવી રહી છે? આ નેતાઓને ખુલ્લા પાડવા જોઈએ અને આ જ દોઢ કિલોમીટરનો રોડ ફરી આઠથી દસ કરોડ રૂપિયાના ખર્ચે નવેસરથી મંજૂર કરી અને પોતાના જ કોન્ટ્રાક્ટરોને પેટ ભરવા માટે આ સરકારમાંથી નવો કૂવો, સરકારના પૈસાનો દુર્વ્ય દુર્લભ ખર્ચો પાડી અને ભ્રષ્ટાચાર કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એવું દેખાય છે.
ઇકબાલ લોહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.